મિત્રો, આ વિડીયોમાં આપણે સાંભળશું તારીખ 4 ઓગષ્ટ 2023 શુક્રવારે આવતી અધિક માસની વદ પક્ષની સંકષ્ટ ચતુર્થી વ્રતની વિધિ, તેનો મહિમા, ચંદ્ર દર્શનનો શુભ સમય અને કથા વાર્તા. મિત્રો, અધિક માસમાં આવતી સંકષ્ટ ચતુર્થીને ત્રિભુવન ચતુર્થી કહેવાય છે, જે દર 3 વર્ષે એકવાર આવતી હોવાથી તેનો મહિમા અનંત ગણો છે. આ ચતુર્થીના દિવસે જે કોઈ ભક્તો વ્રત, પૂજા, ઉપવાસ કરીને ચંદ્રદેવને અર્ઘ્ય આપીને દર્શન કરે છે, તેના જીવનમાં દરેક પ્રકારની સુખ સુવિધા, આરોગ્ય, સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. આ સંકષ્ટ ચતુર્થી ભગવાન શ્રી ગણેશને અતિ પ્રિય હોવાથી આ દિવસે ભગવાન શ્રી ગણેશની વિશેષ પૂજા કરવામાં આવે તો મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. મિત્રો, સંકષ્ટ ચતુર્થી તિથિનો પ્રારંભ થાય છે તારીખ 4 ઓગષ્ટ 2023 બપોરે 2 કલાક 15 મિનિટે. તિથિની પૂર્ણાહુતિ થાય છે 5 ઓગષ્ટ 2023 બપોરે 11 કલાકે. આમ ચતુર્થીનું વ્રત ચંદ્રોદયના આધારે કરાય છે. આથી ચતુર્થીનું વ્રત કરવાનું રહેશે તારીખ 4 ઓગષ્ટ 2023 શુક્રવારે. સંકષ્ટ ચતુર્થીમાં ચંદ્રદેવની પૂજાનું વિશેષ મહત્વ હોય છે. વ્રતના પારણા પણ ચંદ્ર દર્શન થાય પછી જ કરવાના હોય છે. આ દિવસે ચંદ્રોદય થાય છે રાત્રિના 9 વાગ્યાની આસપાસ, પરંતુ ગામ શહેરના સમય પ્રમાણે ચંદ્રોદયનો સમય અલગ અલગ હોય છે. આથી ચંદ્રોદયનો સમય જાણીને ચંદ્ર દર્શન કરવા. કહેવાય છે કે અધિક માસની સંકષ્ટ ચતુર્થીનું વ્રત રાખવાથી જીવનની દરેક બાધા, સંકટ, કષ્ટ, રોગ આદિનો નાશ થાય છે. દરેક સમસ્યામાંથી મુક્તિ મળે છે. વ્રત ધારીને બળ, બુદ્ધિ, રિદ્ધિ સિદ્ધિની પ્રાપ્તિ થાય છે. જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. મનોકામના પૂર્ણ થાય છે. સાથે અનેક પ્રકારના ગ્રહ દોષ જો હોય તો તે દૂર થાય છે. આથી જેના જીવનમાં અનેક સમસ્યા, કષ્ટ, રોગ વગેરે પીડતા હોય તો તેમણે અધિક માસની સંકષ્ટ ચતુર્થીનું વ્રત જરૂર કરવું. આ વ્રતમાં કોઈ વિધિ વિધાન કે આકરા નીતિ નિયમ પાળવામાં નથી આવતા. વ્રત કરનારે સવારે વહેલા ઉઠવું, સ્નાન આદિ કાર્યથી પરવારી શુદ્ધ પવિત્ર વસ્ત્રો ધારણ કરવા. ત્યાર પછી ભગવાન શ્રી ગણેશની પૂજાનો સંકલ્પ કરવો. ઘરના મંદિરમાં જે ગણેશની મૂર્તિ કે ફોટો હોય તેને સ્નાન કરાવી ધૂપ, દીપ, અગરબત્તી કરવા, અબીલ, ગુલાલ, કંકુ, લાલ પુષ્પ ચડાવી ધરો, જનોઈ વગેરે અર્પણ કરી નૈવેદ્ય ધરાવવું. ભગવાનને લાડુ કે મોદક અતિપ્રિય છે. આથી લાડુ કે મોદક ધરાવવા અથવા તો ગોળનો પ્રસાદ પણ ધરાવી શકાય. દરેક ભગવાનની પૂજા પોતાની શક્તિ અને સામર્થ્ય અનુસાર જ કરવી તો જ તેનું ફળ પ્રાપ્ત થાય છે.
ધૂપ દીપ કરી વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા આ મંત્રનો જપ કરવો. આખો દિવસ નકોડો ઉપવાસ કરવો. ફળાહાર, દૂધ વગેરે લઈ શકાય. સાંજે ચંદ્રોદય થયે ચંદ્રદેવને જળનું અધર્ય આપી લાડુનો પ્રસાદ ધરાવી પારણા કરવા. ભગવાનને જે લાડુ ધરેલો હોય તે લાડુનો પ્રસાદ ગ્રહણ કરી એકટાણું કરવું. આ રીતે સંકષ્ટ ચતુર્થીનું વ્રત કરવું. આ સંકષ્ટ ચતુર્થી દર 3 વર્ષે આવે છે, જે અધિક માસમાં આવતી હોવાથી આ ચતુર્થીમાં ભગવાન પુરુષોત્તમરાયની પૂજા કરાય છે. કાઠા ગોરમાની પૂજા કરાય તો ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. મિત્રો, દર 3 વર્ષે આવતી આ સંકષ્ટ ચતુર્થીનો મહિમા અપરંપાર છે. કહેવાય છે કે દર 3 વર્ષે એકવાર આવતી આ ચતુર્થીની પૂજા, ઉપવાસ જે કરે છે, કથા સાંભળે છે, તેના ઘરમાંથી નકારાત્મકતા દૂર થઈ સકારાત્મકતા આવે છે. જીવન વૈભવશાળી બને છે. સુખ, સંપત્તિ, આરોગ્ય, પુત્ર પૌત્રાદિ અને વૈભવની પ્રાપ્તિ થાય છે. આવો મહિમા છે આ અધિક માસની સંકષ્ટ ચતુર્થીનો. તો મિત્રો, આપણે સાંભળી અધિક માસની સંકષ્ટ ચતુર્થી વ્રતની વિધિ, તેનો મહિમા, ચંદ્રોદયનો સમય અને હવે સાંભળશું વિભુવન સંકષ્ટ ચતુર્થી વ્રતની કથા. બોલો ભગવાન શ્રી ગણેશની જય. શૈનકાદિ બોલ્યા, હે સૂતજી, તમે કાર્તક માસથી અશ્વિન માસ સુધીની સંકષ્ટી ચોથની કથાઓ અમને સંભળાવી દીધી છે. હવે તમે અધિક મહિનાની શ્રી ગણેશ સંકષ્ટી ચતુર્થીની કથા કૃપા કરીને અમને શ્રવણ કરાવો. સૂતજી બોલ્યા, હવે હું અધિક મહિનાની શ્રી ગણેશ સંકષ્ટી ચતુર્થીની કથા કહું છું, તે તમે એકાગ્રતાથી શ્રવણ કરો. સ્કંદકુમાર બોલ્યા, હે ઋષિઓ, તમે પુરાણમાં કહેલી કથા સાંભળો કે જેમાં શ્રી ગણપતિજીના વ્રતનું ફળ કહેવામાં આવ્યું છે. જ્યારે પાંડવો વનવાસમાં ગયા ત્યારે એ બધા શ્રી કૃષ્ણના ઉપાસક હતા. એકવાર વ્યાસમુનિ ફરતા ફરતા તેમની કુટીર પર ગયા. તેને જોઈ બધા પાંડવો ઊભા થઈ તેમને સાષ્ટાંગ પ્રણામ કર્યા, નમસ્કાર કર્યા અને બોલ્યા કે હે વ્યાસમુનિ, આપના દર્શન કરીને અમે ધન્ય થયા છીએ. અમારી ઝૂંપડી પવિત્ર થઈ. અમે આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. પાદ્ય, આસન, અધર્ય વગેરે આપીને દ્રૌપદીએ હાથ જોડીને નમસ્કાર કરી અને કહ્યું કે હે ઋષિવર્ય, હું રાણી હોવા છતાં દુર્યોધનની ભરી સભામાં વસ્ત્રહરણ થઈ, લજ્જિત થઈ અંતે મને પાંડવો સાથે વનવાસમાં મોકલવામાં આવી. હવે શું કરું કે જેથી અમારા બધા જ સંકટોનું નિવારણ થાય અને શત્રુઓનો પરાજય થાય? વ્યાસજી બોલ્યા, હું તને એવું વ્રત બતાવું છું કે જેનાથી બધા દુઃખો અને કષ્ટોથી તમારો બધાનો છુટકારો થશે. તમે તે વિશે ધ્યાનથી સાંભળો. પ્રાચીન કાળમાં સતયુગમાં ચંદ્રસેન નામના એક રાજા થઈ ગયા. તે રાણી અને પરિવાર સાથે સુખ આનંદમાં રહેતા હતા. ચંદ્રસેનની પત્ની રાણી રત્નાવલી સર્વગુણ સંપન્ન, સુશીલ અને પતિવ્રતા હતી. સ્કંદકુમાર બોલ્યા, હે મુનિવરો, રાજા રાણી વચ્ચે ગાઢ પ્રેમ હતો. બંને એકબીજાને ખૂબ ચાહતા હતા.
એક દિવસ તેના રાજ્ય પર પડોશી દેશના રાજાએ ચડાઈ કરી અને તેનું રાજ્ય પચાવી પાડ્યું. રાજકોષ અને સૈન્ય પર પણ તેણે કબજો જમાવી લીધો. રાજા પોતાના સગા ભાઈ ભાંડુ વગેરેથી નોખા પડી ગયા. ચંદ્રસેન રાણી રત્નાવલી સાથે વનમાં ચાલ્યો ગયો. બંને પાસે એક જ વસ્ત્ર હતું. વનમાં ભૂખ તરસથી બંને આકુળ વ્યાકુળ થઈ ગયા. વનમાં રઝળવા લાગ્યા. ફરતા ફરતા એક દિવસ તેઓ બંને સૂર્યાસ્ત થતાં ચાલતા હતા ત્યારે રાણીના પગમાં કાંટો ભોંકાયો. રાજાને ખૂબ દુઃખ થયું. પછી બીજી સવારે તેઓ આગળ જતા તેણે મહર્ષિ માર્કંડેયનો આશ્રમ જોયો. બંનેએ આશ્રમમાં જઈ માર્કંડેય મુનિને નમસ્કાર કર્યા. મહર્ષિએ તેના આગમનનું પ્રયોજન પૂછ્યું. ચંદ્રસેન બોલ્યા, હે પૂજ્યશ્રી, અમે રાજામાંથી રંક બની ગયા છીએ. આજે અમારી આવી હાલત શી રીતે થઈ? અમે પૂર્વજન્મમાં એવા તે શા પાપ કર્યા કે શત્રુઓએ મારા રાજપાટ સર્વસ્વ છીનવી લીધું? તે કહેવાની કૃપા કરો. માર્કંડેય બોલ્યા, હે રાજન, હું તમારા પૂર્વજન્મ વિશે કહું છું તે સાંભળો. તમે પૂર્વજન્મમાં રાજા હતા. એકવાર શિકાર કરવા માટે તમે ઘોર જંગલમાં ગયા. હરણ, ખરગોશ, ચિત્તાનો શિકાર કરતા કરતા રાત પડી અને અધિક મહિનાની ચતુર્થી આવી ગઈ. વનમાં તમે એક સુંદર સરોવર દીઠું. તેને કિનારે લાલ રંગની સાડી પરિધાન કરેલી નાગકન્યાઓને જોઈ. નાગકન્યાઓ શ્રી ગણપતિજીની પૂજા કરતી હતી. એ જોઈને તમને ઘણું આશ્ચર્ય થયું. તમે તે કન્યાઓ પાસે જઈને પૂછ્યું કે હે દેવીઓ, આજે શ્રી ગણેશનું પૂજન કરો છો તે કેવી રીતે થઈ શકે? તેનું ફળ શું છે? તેનું મને માર્ગદર્શન આપો. આ પૂજનથી શું લાભ થાય છે તે કહો. હું પણ એ પૂજન કરવા ઈચ્છું છું. નાગકન્યાઓ બોલી કે તમારે શ્રી ગણેશનું પૂજન કરવું જોઈએ. તેનાથી તમામ સિદ્ધિઓ મેળવી શકશો. તમારી મનોકામનાઓ, સુખ, શાંતિ, સંતાન અને ધનની વૃદ્ધિ થશે. તમે પૂછ્યું હતું, હે નાગકન્યાઓ, આ પૂજા કયા માસમાં, કઈ વિધિએ, કઈ તિથિએ કરવી જોઈએ? તેનો પૂજા વિધિ શું છે? તેમાં કઈ વસ્તુ પૂજામાં આપવી? એ બધું મને કહો. નાગકન્યાઓ બોલી, હે રાજન, અધિક મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્થી તિથિએ ચંદ્રોદય થતાં વિધિતર શ્રી ગણેશનું પૂજન કરવું. યથાશક્તિ શ્રદ્ધા ભક્તિથી પૂજા કરવી. શ્રી ગણપતિજીને પંચામૃતથી સ્નાન કરાવીને તેના પર લાલ ફૂલ ચઢાવવા, બે વસ્ત્રો મૂકવા, ધૂપ, દીપ, નૈવેદ્ય, દુર્વા, સુગંધિત દ્રવ્ય વગેરે ચડાવવા. ઘી અને સાકરના 15 લાડુનો ભોગ ધરાવવો. તેમાંથી 5 લાડુ શ્રી ગણપતિ દાદાને અર્પણ કરવા, 5 લાડુ બ્રાહ્મણને દાનમાં આપવા. પછી કુંવારી કન્યાને જમાડવી, પોતે જમવું. ત્યારબાદ શાસ્ત્રોક્ત કથા વાર્તા શ્રવણ કરવી. આ બધું કરવાથી વ્રત કરનારની સઘળી મનોકામના પૂરી થાય છે. આવો પૂજા વિધિ છે. નાગકન્યાઓએ કહેલો વિધિ સાંભળીને રાજા મનમાં વ્રત કરવાનો સંકલ્પ કરીને ચાલ્યા ગયા. પછી સરોવરને કિનારે જઈને રાજાએ તે પ્રમાણે વ્રત કરવાનો સંકલ્પ કર્યો. પછી ત્યાંથી નીકળી ગયો. એ મનમાં સંકલ્પ માત્રથી જ શ્રી ગણેશ તેના પર પ્રસન્ન થયા અને તેને પુત્ર, ધનધાન્ય વગેરેથી સમૃદ્ધ કર્યો. પછી કેટલાક વખત પછી રાજા અભિમાનમાં આવી ગયા અને વ્રત કરવાનું વિસરી ગયા. પછી એ રાજા એટલે કે તમારું મૃત્યુ થયું. હે રાજન, ગયા જન્મમાં તમે શ્રી ગણેશજીનું પૂજન છોડી દીધું, તેથી તમારે આ જન્મમાં રાજપાટ છોડવા પડ્યા. આજે અહીં તહીં રઝળવાનો વખત આવ્યો. ત્યારે રાજા બોલ્યા, હે મુનિવર્ય, હવે હું શું કરું કે જેથી મારા હાલનું સંકટ દૂર થાય અને સુખ શાંતિ મળે? માર્કંડેય બોલ્યા, તમે પૂર્વજન્મની જેમ શ્રી ગણેશની પૂજા કરી વ્રત કરો, એનાથી તમારા સર્વે સંકટો દૂર થશે, રાજ્ય પાછું મેળવી શકશો. વ્યાસજી બોલ્યા, માર્કંડેય ઋષિની વાત સાંભળીને રાજાએ તેમને નમસ્કાર કર્યા અને પોતાના મહેલમાં પાછા ફર્યો. રાણી સહિત રાજાએ શ્રદ્ધા ભક્તિપૂર્વક વિધિ વિધાન સહિત વ્રતનું પૂજન કર્યું. પરિણામે રાજાના શત્રુઓનો નાશ થયો અને તેમને રાજપાટ વગેરે પાછા મળ્યા. તે પોતાના પરિવાર સાથે સુખ શાંતિથી રહેવા લાગ્યો. સ્કંદકુમાર બોલ્યા, વ્યાસજીના આ વચન સુણીને ધર્મરાજા યુધિષ્ઠિરે તેમને પુનઃ પૂછ્યું, હે મહર્ષિ, આ સંકષ્ટ ચતુર્થીના વ્રતની વિધિ બતાવો. કયા માસમાં, કયા નામે, કઈ રીતે શ્રી ગણેશજીને પૂજન કરવું, વ્રતમાં કયો આહાર લેવો? વ્યાસજી બોલ્યા, હે યુધિષ્ઠિર, અધિક મહિનામાં કૃષ્ણ પક્ષની ચતુર્થીને દિવસે શ્રી ગણેશનું પૂજન કરવું. લાલ કરેણનું પુષ્પ ચડાવવું, લાડુનો નૈવેદ્ય ધરાવવો, લાલ ચંદન, રોલી, અક્ષત, દુર્વા એક એક નામ લઈને ચડાવવા. તે પછી વિશ્વપ્રિયાય નમઃ બોલીને આચમન કરવું. આમ વિધિપૂર્વક પૂજન કરવાથી સઘળી સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે. શ્રી ગણેશજી પ્રસન્ન થતાં વિદ્યાર્થીઓને વિદ્યા, ધનની ઈચ્છા રાખનારને ધન, કુંવારી કન્યાને સુશીલ અને શ્રેષ્ઠ વર મળે છે. વિધવા કરે તો તેને પછીના જન્મમાં સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. પુત્ર પૌત્રાદિનું સુખ મળે છે. સર્વને પાપોમાંથી મુક્તિ મળે છે. આ પૌરાણિક તથા મંગલકારી કથા શ્રવણ કરવાથી કે વાંચવાથી પરમ સિદ્ધિ, સર્વે સુખ વૈભવ મળે છે. પછી ધર્મરાજ યુધિષ્ઠિરે આ વ્રત કર્યું. એ વ્રતના ફળ સ્વરૂપે તેના શત્રુઓનો યુદ્ધભૂમિમાં નાશ થયો અને તેમને ભારત વર્ષનું રાજ્ય પ્રાપ્ત થયું. આ પ્રમાણે અધિક માસની કૃષ્ણ પક્ષની સંકષ્ટ ચતુર્થી વ્રત કથા અહીં સંપૂર્ણ થાય છે. બોલો ભગવાન શ્રી ગણેશની જય. તો મિત્રો, આપણે સાંભળી અધિક માસની સંકષ્ટ ચતુર્થી વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય અને કથા વાર્તા. મિત્રો, અધિક માસમાં આવતી સંકષ્ટ ચતુર્થીનું વ્રત કરવાથી, ઉપવાસ કરવાથી, ભગવાન શ્રી ગણેશની પૂજા કરવાથી પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. આ ચતુર્થી શુક્રવારે આવે છે. આથી આ દિવસે વ્રત, પૂજા, ઉપવાસ કરવાથી શુક્ર ગ્રહની પણ વિશેષ પૂજા કરવી જોઈએ. જેની કુંડળીમાં શુક્ર ગ્રહ દોષિત છે તેણે આ દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા કરવાથી તેના ગ્રહ દોષમાંથી મુક્તિ મળે છે. ચતુર્થીની સાથે શુક્રવારનો સંયોગ એ ખૂબ જ શુભ ફળ આપનારો છે. આ યોગમાં ભગવાન ગણેશની સાથે ભગવાન શિવ, વિષ્ણુ, લક્ષ્મી અને શુક્રની વિશેષ પૂજા કરવી જોઈએ. આ ચતુર્થી શ્રાવણ મહિનામાં આવી છે. આથી આ દિવસે શિવલિંગને દૂધથી અભિષેક કરવો, કેસર મિશ્રિત દૂધથી ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને લક્ષ્મીનો અભિષેક કરવો, શુક્ર માટે દૂધનું દાન કરવું. આમ કરવાથી ગ્રહદોષ પીડા દૂર થશે, જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે. આ ચતુર્થી એટલે સંકટને હરાવી દેનારી ચતુર્થી, જે 3 વર્ષે એકવાર આવે છે. આથી આ ચતુર્થીનો મહિમા ખૂબ જ વધારે છે. જેના જીવનમાં ખૂબ જ કષ્ટ, પીડા, રોગ આદિ વ્યાધિ ઉપાધિ આવી રહી છે, તો તેમણે આ ચતુર્થીનું વ્રત, પૂજા, ઉપવાસ કરી અને ભગવાન શ્રી ગણેશની પૂજા જરૂર કરવી જોઈએ. જે કરવાથી તેના જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે, ઘરમાં બરકત આવશે, ધંધા અને રોજગારમાં પ્રગતિ થશે. તો મિત્રો, આપણે સાંભળી અધિક માસની સંકષ્ટ ચતુર્થી વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય અને કથા વાર્તા, જે તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ, જય પુરુષોત્તમ રાય જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.